અમારા વડીલ શિક્ષક શ્રી રમેશભાઈ કાસુન્દ્રા, અમારા ટીપીઓ સાહેબ કલગરિયા સાહેબ, અમારા માળિયા શિક્ષણ પરિવારના હમીરભાઈ સિંધવ, જયદીપભાઈ ડોડિયા, અમારા સાથી મિત્ર અને સીઆરસી કોઓર્ડિનેટર વિપુલભાઈ તથા બશીરભાઈ, પે સેન્ટરના આચાર્યશ્રીઓ, પેટા શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, સ્ટાફ પરિવાર, ગામના તમામ સન્માનનીય ગ્રામજનો તથા સૌ બાળ પુષ્પો. રાજેશભાઈએ અમને આમંત્રણ આપવા માટે કોલ આવ્યો ત્યારે મેં સ્વાભાવિક એવું કીધું હતું કે રાજેશભાઈએ 8:30નો ટાઈમ આપ્યો અને કે સાહેબ 12 જેવું થઈ જશે. એટલે અત્યારે અમારું શેડ્યુલ એટલું ટાઈટ છે, તાલીમના વર્ગો ચાલુ છે, બીજા બધા કાર્યક્રમો એવા છે, એટલે મેં એને રિક્વેસ્ટ કરી હતી કે તમે થોડોક કાર્યક્રમ ટૂંકાવો ને અમને કલાકમાં ફ્રી થાય ને એવું કરજો એમ. પણ છતાં એણે વાત કરીને અમે આવ્યા ને આજે આ ગ્રામજનોનો આટલો બધો સહકાર અને એમના માટેનો કાર્યક્રમ હોય ત્યારે એવું થાય કે નહીં, ભલે અમારે કલાક વધારે બેસવું પડે તો એના માટે, અમારી શાળા માટે, આપણા બાળકો માટે જો એ લોકો આટલું યોગદાન આપતા હોય તો અમારા સમયની તો એની પાસે કંઈ કિંમત નથી. એ બધું છે અમે અમારા ઓફિસ ટાઈમ પછી 2 કલાક વધારે બેસીને પતાવશું, પણ ખૂબ સરસ, ખૂબ સરસ આયોજન. અને કાસુંદ્રા સાહેબે 36 વર્ષ જેટલો સમય આ શાળાને આપ્યો છે. ખરેખર એમ કહેવાય ને કે અત્યારે અમારા શિક્ષકોમાં એક એવું હોય છે કે આવા છેવાડાના ગામડામાં કોઈને નોકરી નથી કરવી એમ. સિનિયોરિટી બને એટલે એમ થાય કે આપણે આગળ જતા રહીએ. અને આ સાહેબની સિનિયોરિટી તો એટલી હતી કે જ્યાં આંગળી મૂકે ને ત્યાં એને મળે એમ. જ્યાં આંગળી મૂકે એ સ્થળ જુનાગઢ પ્રોપરનું એને જોતું હોય તો મળવા પાત્ર થાય. છતાં સાહેબે એ જતું કર્યું છે અને આ શાળા પ્રત્યે, આ ગામ પ્રત્યે પોતાનો જે લાગણી છે, લગાવ છે એ જાળવી રાખીને આઈને એક જ સ્થળ ઉપર પોતાની સેવા છે એ પૂરી કરી છે. તે બદલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે કહેવાય છે ને કે હું તો ઘણી વખત અમારા શિક્ષક મિત્રોનું કહેતો હોઉં છું કે જેવું તમે શાળાએ વાવશો એવું તમારે ઘરે ઉગશે. અને એ સાહેબનો પરિવાર અહીં બેઠો છે, સાહેબનો સન છે એ એમબીબીએસ ડૉક્ટર થઈને આપણી વચ્ચે ઊભા છે, તો એ એનું ફળ છે. સાહેબે જે નિષ્ઠાથી કામ કર્યું છે ને એ એનું ફળ છે કે એમનો પરિવાર એટલો આગળ છે એમ. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. ને હવે પછીનું સાહેબનું જીવન છે એ પણ નિવૃત્તિ પછી પણ પ્રવૃત્ત રહી અને આ શાળાને પણ મદદ કરતા રહે, પોતાના અનુભવનો નિચોડ છે એ આ શાળાને આપતા રહે એવી પણ અપેક્ષા. અને પોતાના નિવૃત્તિ પછીનું જે જીવન છે એ સુખમય, શાંતિમય પરિવાર સાથે પસાર કરે એવી મા સરસ્વતીને પ્રાર્થના. અને ખાસ ગ્રામજનોએ આ જે શાળાને જે સહયોગ આપ્યો છે એ ખરેખર ખૂબ જ, એના માટે શબ્દો ઓછા પડે, કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ કીધું છે, સતેષુ જાયતે શૂર સહસ્ત્રેષુ ચ પંડિત વક્તા દશ સહસ્ત્રેષુ દાતા ભવતી વાનવા. સતેષુ જાયતે શૂર એટલે 100 માણસોમાં એક માણસ એવું હોય કે જે શૂરવીર હોય. વક્તા દશ સહસ્ત્રેષુ, સતેષુ જાયતે શૂર સહસ્ત્રેષુ ચ પંડિત, દર 1000 માણસે કોઈ પંડિત કે હોશિયાર માણસ ઊભો થાય. વક્તા દશ સહસ્ત્રેષુ, 10,000 માણસે એક માણસ એવો ઊભો થાય કે જે સારો વક્તા હોય, સારો વાચાળ વ્યક્તિ હોય. પણ છેલ્લે એવું કીધું દાતા ભવતી વાનવા, હજારો લાખો માણસોમાં તો દાતા તો થાય કે ન થાય એનું નક્કી નહીં. અને આ ગામ અને આ શાળા ખૂબ જ ભાગ્યશાળી છે કે આટલા બધા દાતાઓ એને મળ્યા છે. એટલે એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર અને આવો જ સાથ અને સહકાર શાળાને આપતા રહો એવી અભ્યર્થના સાથે અસ્તુ.